નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર આપ સર્વ દર્શક દર્શક મિત્રોનું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈ જુઓ, આપણે છે એ માંડવીની અંદર વીસ વીસ મહા વીસ વીસ જીરો તેર ખાતરનું વાવેતર ચાલુ છે. અને આપણે જો એક સરસ મજાનો જુગાર વાપર્યો છે, કેમ કે આપણે માંડવી છે ને એ આપણે સકેત દવાનો ઉપયોગ કર્યો હતો એટલે થોડીક નાની પાછળ રહી ગઈ છે દસ દિવસ. આ જોઈ દો, એટલે આપણે વીસ વીસ જીરો તેર ખાતરનો આપણે છે છંટકાવ ચાલુ કરી દીધો છે. પણ આપણે કઈ રીતના છે ચાલુ કર્યો છે હું તમને બતાવું છું. જોઈ દો, આપણે છે બળદ છે છૂટા હાલ્યા જાય છે. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દો. અને જો આપણે માંડવી છે એવી રીતના છે, જોઈ જુઓ. હમ દોસ્તો, આપણે યુટ્યુબ ચેનલની અંદર અવારનવાર છે એ આપણે આ દેશી જુગાડ અને કઈ રીતના છે ખેડૂત કઈ રીતના આગળ આવે ને એવા બધા પ્રયત્નો કરી કરી અને હું વિડીયોને મૂકતો હોઉં છું. તો આપણી યુટ્યુબની અંદર આપણે સૌ આપણી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો. હવે હું તમને બતાવું છું આપણે કઈ રીતના છે ખાતર વાવેલું છે. જોઈ દો, આપણે આવી રીતના આમ બાંધી દીધા છે ડોણ દાંડવા, એટલે ખાતર છે એ બહાર વેરાતું જાય હે. અને આપણે બળદ પણ એકદમ સુપર સરસ રાખ્યા છે, કારણ કે છૂટા હાલ્યા જાય, બીજા કોઈ પણ માણસની જરૂર ન પડે. આપણે એક જણો હોય ને તો ખાતર વાવીને વયો જાય. જોઈ જો આવી રીતના છે. હમણાં હું તમને ખાતર બતાવું છું, આપણે કયું ખાતર વાવ્યું છે ને એનું વાવેતર કયું કર્યું છે. હવ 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 જોઈ જો, આપણે છે અહીંયા ખાતર પડ્યું છે. વીસ વીસ જીરો તેર એનપીકે માંડવીની અંદર એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ આવે. વીસ વીસ જીરો તેરની અંદર આપણે છે એ ખાતરનો છંટકાવ કરેલો છે. આપણે માંડવી છે એ આમ ગણો ને તો અત્યારે ત્રીસ દિવસની થઈ ગઈ છે અને સફેદ દવાનો છંટકાવ કર્યો હતો પણ આપણે છે એકદમ બધી ચોખ્ખી થઈ ગઈ. જોઈ જવું. તો આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે છે ને એ ભાઈ ખેડૂત કઈ રીતના આગળ આવે અને ખર્ચામાંથી કઈ રીતના છે એ બચત થાય એવા બધા વીડિયો, આપણે શોર્ટ વીડિયો કે ટૂંકમાં ગમે એ વીડિયો હું અપલોડ કરું છું એ ખેડૂતને લગતો કરું છું. તો મારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દો. હું તમને આપણે કઈ રીતના બાંધ્યું છે ને એ પહેલાં તમને બતાવી દઉં. જો આપણે દાંડવો છે ને દાંતો નથી રાખ્યો, આપણે બહાર બહાર ખુલ્લો રાખ્યો છે. અને આ છે આપણે મોર પગું છે. જો.
હજી વ્યવસ્થિત બતાવી દઉં. મોર પગું છે મારું, પડછાયો પડે છે. આ છે મોર પગું, બરોબર. ત્યાર પછી આપણે એવી રીતના બાંધી દીધું છે. વચ્ચેનું દાંડવું પણ એવી રીતના બાંધી દીધું છે અને આનપાનું દાંડવું. અને સરસ મજાની આપણે જો વાવણી ફીટ કરી અને ખાતર વાવવાનું ચાલુ કરી દીધું છે. લગભગ આજ હાન થાય કાં તો આ બધી આપણે છે ત્રીસ વીઘામાં છે એ માંડવીનું વાવેતર કરેલું છે, બધું ખાતર વાવી દઈશું. તો સારું, ચલો કાલ મળશું એક નવા વિડીયો સાથે અને ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.